SURAT શહેરની કતારગામ પોલીસ ફરી એકવાર ઊંઘતી ઝડપાઈ ગઈ. કતારગામ પોલીસ મથકના કહેવાતા વહીવટદારના આશીર્વાદથી ધમધમતા વિદેશી દારૂના અડ્ડા પર પર્દાફાશ કરવામાં આવ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કતારગામ વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડી ત્રણ લાખની મત્તા સાથે આરોપીને પણ ઝડપ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે કતારગામ પોલીસ મથક વિસ્તારમાં આવેલા અંબાજી ઝુંપડપટ્ટીમાં દરોડા પાડી ત્યાં દારૂ વેચતા શત્રુઘ્ન ગોવિંદ નાયક, વિકાસ કૈલાશ આઈસ અને રાકેશ વિજયકુમાર દાસને ઝડપ્યા છે. બુટલેગર ટુન્ના સંતોષને વોન્ટેડ જાહેર કર્યો છે. સ્થળ પરથી દારૂનો જથ્થો, રોકડા રૂપિયા, મોબાઈલ સહિત એક લાખ સાડત્રીસ હજારની મત્તા કબજે કરી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ ગુજરાત રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી પુષ્કળ માત્રામાં વિદેશી દારૂ ઝડપ્યો હતો. ફરી એકવાર કતારગામ પોલીસ મથકના કહેવાતા વહીવટદારના આશીર્વાદથી ચાલતા આ અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે જ કાર્યવાહી કરી છે. તો હવે અહીંયા પ્રશ્ન એ છે કે જે નવા કમિશનર શ્રી આવ્યા છે તેઓ વહીવટદાર ઉપર કોઈ કાર્યવાહી કરશે કે પછી દર વખતની જેમ આ વખતે પણ ભીનું સંકેલાઈ જશે? Bureau report, Channel Eye Witness.